અંકલેશ્વર તાલુકાના પીરામણ ગ્રામ પંચાયત વિસ્તારમાં ચાલતી કાંસ બનાવવાની કામગીરી દરમિયાન રસ્તા પર કાદવ કીચડનું સામ્રાજ્ય વધતા લોકોને અવરજવરમાં મુશ્કેલી સાથે અકસ્માતની ભીતિ હોવાથી ચોમાસા પૂરતી કામગીરી બંધ રાખવા માટે રજૂઆત કરવામાં આવી છે. પિરામણના ડેપ્યુટી સરપંચે માર્ગ અને મકાન વિભાગની કચેરી ખાતે નાયબ કાર્યપાલક ઇજનેરને લેખિતમાં રજૂઆત કરી છે, જેમાં જણાવ્યા અનુસાર પિરામણ ગામની હદમાં આવેલ શ્યામનગરથી આમલાખાડી સુધી પાણીના નિકાલ માટે વરસાદી કાંસ બનાવવા કામ ચાલી રહ્યું છે. હાલ ચોમાસાની ઋતુ હોવાથી વરસાદી કાંસનું કામ ચાલતું હોવાથી રસ્તા પર કાદવ કીચડનું સામ્રાજ્ય વધતા લોકોને અવરજવરમાં મુશ્કેલી પડી રહી છે, સાથે જ અકસ્માતનો પણ ભય રહેલો છે. ઉપરાંત ઘરોમાં પણ પાણી ભરાવાની સંભાવના રહેલી છે. શ્યામનગરથી અમલાખાડી સુધી પાણીના નિકાલ માટેની વરસાદી કાંસ બનાવવાની કામગીરી મોકૂફ રાખવામાં આવે, જેથી લોકોને રાહત મળે તેમ છે. TAHELKA news સાથે રિપોર્ટર અવ્વી સૈયદ, અંકલેશ્વર.
હું ઇમરાન ઇબ્રાહિમ પટેલ, પીરામણ ગામનો ડેપ્યુટી સરપંચ છું. 1987 પછી આ પીડબ્લ્યુડીએ આ રસ્તો બનાવ્યો નથી અને હાલમાં આ લોકો ચોમાસાના અંદરમાં જો વરસાદી કાસ નાખવા આવેલા છે. અમે એ લોકોને પત્ર વ્યવહાર દ્વારા બી એને જણાવ્યું કે આ જે તમે તમારી કામગીરી છે એ ચોમાસા પછી રાખો, કે પીરામણ પાસે વૈકલ્પિક રસ્તાની કોઈ વ્યવસ્થા છે નથી અને આ રસ્તા પર ઘણું મેન્ટેનન્સનું કામ ગ્રામ પંચાયત દ્વારા કરવામાં આવે છે. હાલમાં બી 100 ટન જેટલો માલ અમે ભર્યો અને જેસીબી વારંવાર મારીને લોકોને હાલાકીનો સામનો નહીં કરવો પડે, તકલીફ ના પડે એના માટે આ બધા કામો કરેલા છે. પણ પીડબ્લ્યુડીના અધિકારીઓ સાંભળવા માટે તૈયાર નથી. આજે મને એવું લાગે છે કે ઓએનજીસી બ્રિજના અંદર કરોડોનો ભ્રષ્ટાચાર કરવા પછી આજે પીરામણનો એ લોકોને મોકો મળ્યો છે અને એ મોકો એ લોકો છોડવા માંગતા નથી. અમારી એટલી રજૂઆત છે કે ભાઈ, તમે આ જે કામ કરવું છે ચોમાસા પછી કરો, કે લોકોને ઘણી તકલીફો નહીં પડે. હવે આજે વરસાદ, હમણાં વરસાદ થાય તો એવી પરિસ્થિતિ થાય કે અહીંયા એક્સિડન્ટોનો ભય વધી જશે અને લોકોને એટલી બધી તકલીફ થશે કે સિટીમાં કે ગમે ઘરના બહાર નીકળવાનું મુશ્કેલ પડી જશે.